મિત્રો, આજ તો બધાને હર હર મહાદેવ.
મહાદેવ.
મહાશિવરાત્રી પર્વ, એમાં અમારા જુનાગઢમાં મેળો, તો કરી દઈએ આજની ફિલ્મ ચાલુ બ્લોગ. પેલા તો બધાને જય ભોલે. કર્પૂર ગૌરમ સંસાર સારમ સદા વસંતમ
કરુણાવતારમ ભુજગેન્દ્રહાર વિદ્યારવિંદે સહિતમ નમામિ.
ભવમ ભવામી. જય ભોલેનાથ. બધાને જય મહાદેવ. અને વ્લોગમાં આગળ આગળ મિત્રો, ઘઉં નીકળી ગયા છે, મોસમ પડી ગઈ છે, સૈણા વઢાય છે, એવું બધું છે ને. આને આજ
સન્ડે ફંડે.
સન્ડે ફંડે ને મહાશિવરાત્રી.
ના, આજ ક્યાં સન્ડે ફંડે?
હા, મહાશિવરાત્રી આજે રજા હે, એટલે એને વાડી આવવાનું કંઈક હરખ છે. અને ઘઉં નીકળી ગયા છે મિત્રો, જુઓ ઘઉં ફરિયામાં આવી ગયા છે વરહો વરહીની જેમ. અને ઉતારામાં બેતાલીસ મણ વીઘે થયા છે, બેતાલીસ હવા હવા બે ખાંડીનો આશરો છે એવું છે. હવે ચણામાં કેવું કરીએ, ચણા હજી વઢાય છે, જોઈએ આગળ જઈ એ કામે કરવાનું છે. ને આનો વિડીયો હું આગળ એડ કરી જ દઉં છું કઈ રીતે આપણે કાઢ્યા હતા ને તે, એટલે બધાને શું કહે જમાવટ આવે ને. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ.
નમો નમો.
જો છોકરાઓ થોડુંક હોમવર્ક કરી લે, પછી જાય વાડી ડાળવા. હા,
મને લખાઈ ગયું.
તારે જ લખાઈ ગયું. વાહ, આ છોકરો ડાયો અને બાકી રસોડામાં. જય મહાદેવ.
મમ્મી ખાવું છે.
જય મહાદેવ.
મમ્મી ખાવું.
ચા બની ગયો છે અને શિરામણ પાણી હજી બધાને બાકી છે.
મમ્મી ખાવું.
અમારા રાજવીરભાઈને ભૂખ લાગી કા ભાઈ? કેમ એટલી બધી ભૂખ લાગી? હું કહેતો તો ઈ મજા
મજા થઈ જાય, ખાઈ લો કે ભાઈ.
ખાઈએ તો મજા મટી જાય એમ બોલ્યો તો.
મજા મટી જાય. આ ભૂખો થયો તો હાલો.
તો હાલો ડાયરો બધો
શિરામણ કરવા.
શિરામણ કરવા. શિરામણમાં શું છે ભાઈ?
ભાખરી,
ભાખરી, બીજું
બીજું દૂધ,
દૂધ, બીજું
બીજું
તને શું ભાવે?
ચટણી.
હા, તને શું ભાવે?
મને ભાખરી અને દૂધ.
ભાખરી ને દૂધ. હાલો કપ ભરાવા માંડ્યા. ભાગુબેન હે ભાગુબેન, હાલો પછી લેસન કરજો. હાલો હાલો, ભરાઈ ગયા ભાણા, હાલો હા મૂકી દઈ. મિત્રો હું જાઉં છું વાડી તરફ, બાળકોને આવું નથી કારણ કે થઈ ગયો છે તડકો અને થોડુંક વર્કે બાકી છે એવું બધું છે. તો હાલો ભાઈ, રામે રામ, સીતારામ,
રામ રામ સીતારામ
જય શ્રી કૃષ્ણ.
રામ રામ. પપ્પા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હમ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. હા મિત્રો, વચારે કામકાજ થઈ ગયું છે. આપણે ચણાની જારી એક નાખવાની છે, અંદરની જારી ફિટ થઈ ગઈ છે. હવે આ બધું થ્રેસર ને બધું તૈયાર કરવાનું છે, કારણ કે હવે પાંચ છ દીમાં ચણાઈ કાઢવાના થાય, એટલે પોણા ભાગનું કામ થઈ ગયું છે. હવે એ થોડીક બેગ જારી બદલાવાની, બીજું કંઈ છે નહીં. વાડીએ તો મિત્રો જો બધુંય કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. ડેલા લાગી ગયા છે, પતરા ફિટ થઈ ગયા છે. છેલ્લે હવે બારીના દરવાજા ને એવું બધું બાકી હતું તે પણ થઈ ગયું છે. ના આ બધો માલ સામાન આપણે મગફળીની જારી કાઢી હોય ને અંદરની એ છે, આ નીચેની જારી છે મગફળીની, અને એ ફિટ કરવાની છે આપણે. બાકી તો જો ડેલા બેલા ને બધું વ્યવસ્થિત થઈ ગયું છે. બારીના ડબલા તૈયાર થઈ ગયા છે અને ચણાઈ અડધું ખેતર અડધું ખેતર વઢાઈ ગયું છે, અડધું બાકી છે. માં બાકી હતું આપણે શું કહેવાય આને, રેલિંગ, આ રેલિંગ પણ થઈ ગઈ છે. તો કામકાજમાં આ સાઈડ થોડાક લીલા જણવે છે તો એ વાહે રાખી દીધું છે, જ્યાં જ્યાં વધારે પાકી ગયા હે ત્યાં ત્યાં વાઢ ચાલુ કર્યો હે. હેઠળની સાઈડ થોડાક બગડ્યા હતા ત્યાં વહેલા વાઢી લીધા અને બાકીના ભર કરવાના છે એવું બધું છે. ગોવિંદની જો વાઢ ચાલુ છે ને બાકી ઘઉં નીકળવા માંડ્યા, ધાણાની જો ચકડી હાલે છે એવું બધું છે. ધાણાનું ઉત્પાદન આ વર્ષે સારું છે, બગાડ ઓછા આવ્યા છે ને થોડુંક ઉત્પાદન પણ સારું છે. હવે ચણાનું કેવું કરીએ એ જોવાનું છે. ચણાના વાવડા થોડાક માઠા દેખાય છે શિયાળી બાજુથી, વધારેમાં વધારે પંદર મણ અઢાર મણ એવા થાય છે. હવે આપણે કેવું કરીએ, વીસની જારીએ છે, હવે કેવો લાભ મળે એ જોઈએ. પાંચ છ દીમાં અમે ખરું થઈ જાય તૈયાર.
તો જો ઘર પૂરતું આપણે બધું વાવેલું હતું ને, અહીં ધાણા ના પૂરા તૈયાર છે, એને હવે ધોકાવાના હા. અને બાકી અહીંયા રાયડો આને ધોકાવાના હે. બાકી તુવેર ને એ બધું તો નીકળી ગયું હે. જો કટર આવી ગયું છે, હવે લઈને જઈએ છીએ. અહીંયા લોરી પડી છે ને બીજી બે લોરી હજી આવે છે. તો ફ્રેન્ડ્સ, ઘઉંની કટાઈ થઈ ગઈ છે ચાલુ, લોરી પણ આવી ગઈ છે. એક બે ને ત્રણ ને ચાર લોરી છે અને કામકાજ થયું છે ચાલુ. હવે કેવો કરીએ ઉતારો. મુન્નાભાઈ, લાઈક કરો, શેર કરો ઓર સુપ્રભાત મિત્રો, બીજો દિવસ આપણો વ્લોગમાં અને ડેઈલીનું રૂટીન ગામડાનું હાલતું એ હાલે હે. રામ રામ
રામ રામ સીતારામ.
સીતારામ. વાડીએ જવું ને, અટાણમાં વાડીનું વેન લીધું છે અને વાડીએ કામકાજમાં ચણા વઢાવા માંડ્યા છે. આજ વ્લોગમાં તમે જોયું. અને હવે ભર કરવાના છે, ઢુકડે ખેતર જઈએ છીએ. એમાં શું છે કે જ્યાં જ્યાં વરી ગયા ત્યાં ત્યાં વાઢ હાલે, ત્યાં ત્યાં ભર હાલે ને એવું બધું છે. બાકી જય શ્રી કૃષ્ણ.
તડકે કામ બેઠો બેટા, ઊભો થઈ જા ત્યાંથી, ઊભો થઈ જા.
આજ થોડુંક લેટ હોય એવું દેખાય છે.
રવિવાર છે.
અટાણમાં ભાઈએ છે ને વેન આપ્યું છે, સાયકલ લઈને જવું, એની મમ્મીને કે સંપલ લઈ જાય.
મને પગ દુખે.
પગ દુખે તો પછી વાડીએ ન હોય. કાજલ અટાણમાં સેવામાં જ હોય કા કાજલ?
પગ નથી કરતા તને તડકામાં.
ધીરે ધીરે અમારી ગાડી પૂગી તો હે વાડીએ, એમ ઢુકડી વાડી છે એટલે સાયકલ લઈને આવ્યા હે ભાઈ. આમ આમ ઓરો આય ઓરો આય, અહીં શું કામ હાલે હે?
શેણા વટાઈ.
હે સૈણા વઢાય.
શેણા વટાઈ.
વાહ રે વાહ, કોણ દાદાએ કીધું તું?
હમ વટાઈ.
શું કીધું? સૈણા વઢાય છે એમ. ઢુકડી વાડીએ સૈણા વઢાય છે એમ કે. બાકી જો તૈયારે તૈયાર ભર થતા જાય છે. બપોર કઈડે ભર કરે, બપોર સુધી સૈણા વાઢે. આ કેક કેક લીલા ગુંડા રાખી દીધા હે, એ પછી વાહેથી વાટશે. અટાણે જ્યાં જ્યાં વરી ગયા હે એકદમ ત્યાં વઢાય છે. ભાઈ આ ઢગલા જેવું છે એ શું કરેલું છે?
વર કરેલા હે.
વાહ રે વાહ, અમારે ખેડૂત તૈયાર થતો જાય છે. હવે હાલો આ ગોવિંદભાઈ પાસે હાલો, જમા વાઢે હાલો હાલ ગોવિંદભાઈ પાસે હાલ જોઈ આવીએ.
નો.
જો આ સૈણા કેક કેક ખરે હે મિત્રો, નુકસાની છે થોડુંક. આ વર્ષે કેવું થયું છે, આ સો હાથ દી ત્યાં કવા વાય છે ને એકદમ વરી ગયા. દાંડરે લીલા હા પણ પોપટા ખરે હે, નકર છે ને પાંચ નંબરના પોપટા ન ખરતા. એટલે આને થોડુંક શું કહેવાય કે આંબાલાલની આગાહીઓ વચ્ચે પણ શું કહેવાય થોડોક પોરો દેવો જો હે, લીલા કાઢવામાં તકલીફ થાય એવું છે. હાલ ભાઈ, એટલે સો હાથ દી હુકાવા દેવા જો હે. નાના નાના ભર કર્યા આપણે, નાના ટ્રેક્ટરે હારવાના હે, જેથી કરીને શું કહેવાય કે હુકાઈ વેલા જાય. ગોવિંદભાઈને રામ રામ. મજામાં? શું કે નથી ને નુકસાની? થોડાક અહીંયા શેણા ઝાડવે બહુ છે કે થોડાક ખરે હે વધારે અહીંયા વાં કરતા, કારણ કે વીસની જારીએ છે અને થોડાક અહીંયા ગ્રોથ સારો હતો અને વાં પાંચ નંબર જાય તો એવી છે કે ઉબળી થઈ જાય, પાટલા આમ ચોખ્ખા દેખાવા માંડે. પણ અહીંયા થોડોક ગ્રોથ છે એના હિસાબે હામ હામમાં વીંટાઈ ગયા છે, એટલે થોડુંક હળવે કરવું પડે કા ગોવિંદભાઈ? આ એ ખેંચાય એટલે અમુક પોપટા ખરે. આ ગ્રોથ આપણને જોવા મળ્યો. આપણે વિશાળે દૂધ ને ગોળ ને સાઈટા હતા ને કા ગોવિંદ? અને જો કે અહીંયા પાણીનું શેડ્યુલ હરખું હસવાઈ રહ્યું છે. પહેલાં અહીંથી જ શરૂઆત થતી, વાં થોડુંક લેટ થઈ જતું એટલે ત્યાં થોડુંક ઢીલપ જણવે હે કે નહીં ગોવિંદ? વાં હારા હે કે અહીંયા મહેમાન આવ્યા હે? રામ રામ. <laughs>
એ લાગી.
લાગે જ ને, સણાના દાઠા લાગે છે. સીધો આવેલ ને હરખો.
હું તો નથી.
જુઓ ભાગુબેન એ આવ્યા ભાઈ. ભાઈને દાઠું લાગ્યું છે.
પગમાં.
સીતારામ.
સીતારામ. ક્યાં દેખાતું?
પગનો વાંધો કરવો પડે. આ
સૈણાના દાઠા ઉપર પગ દીધો સાઈ કરે, પછી લાગે જ ને,
કાંઈ ન લાગે મને.
લાગે જ ને. એ હગું થાય
મને કાંઈ નથી દુખતું.
તો કાં કે લાગ્યું?
હરખાલ હરખાલ હરખાલ.
એમાં વિંડો ભરી ગયું.
હાલો બેન, હવે તડકો થઈ ગયો. એ બાકી તો જો ઘરે આવ્યા, અહીંયા થાય છે દહીણા બાજરાના. સીતારામ.
સીતારામ.
અમારે બેન હાટું કરવું પડતું છે ને.
અમારે બેન ને બપોરે બાજરાનો રોટલો છે.
અમારે ભાગુબેન ને હે ને બાજરાનો રોટલો જ જોઈએ.
બપોરે.
ભાગુને અને મારા બાને ને કાજલ ત્રણેય શું કહેવાય કે બાજરાનો રોટલો ખાય. અમે ત્રણેય જેન્ટ્સ રોટલી ખાવા વાળા છે. અમને બાજરાનો રોટલો જ ન મેળ આવે. ક્યારેક ક્યારેક વળી મજા આવે, કાશી ઘટીને રોટલા હોય તો. બાકી તો રૂટિન કામકાજ પૂરું થઈ ગયું છે. અને હવે બધું વાડીનું બધું ભાઠું લાગ્યું ને. આજ થોડુંક રહી જા, થોડુંક રહી જા, કાલે બપોરે પૂરું થાય. ભાઠું લાગ્યું છે ને. મિત્રો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ, બહુ મોટો થઈ જાય. બધાને રામ રામ. બાગુબેન, જય જવાન.
સીતારામ. જય કિસાન.
ફરતા સીતારામ હો. જય માતાજીને,
જય શ્રી કૃષ્ણ.
જય હિન્દ, જય ભારત.
જય ભારત.